જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist. આજનો આપણો ઘરગથ્થુ પ્રયોગનો જે વિષય જે છે એ આધાશીશીને લગતો છે. તો આધાશીશી જે છે એ આધાશીશી શું કારણોથી થાય છે અને એને મટાડવા માટે શું દેશી પ્રયોગ આપણે કરી શકીએ અને કઈ રીતે આધાશીશીથી આપણે છુટકારો મેળવી શકીએ એના વિશેની ખૂબ જ સરસ મજાની માહિતી આજે આપણે જોઈશું. આધાશીશી જે છે એ સૌથી પહેલાં એના આપણે કારણો જાણીએ કે શું કારણથી આધાશીશી થાય છે. તો આધાશીશી થવાનું સૌથી કારણ જે છે મોટું એ છે માથાનો દુખાવો, જેને લીધે થાય છે. એ માથાનો દુખાવો ખાસ કરીને રાત્રે ઊંઘ ઓછી થાય, નીંદર બરાબર ન થાય, કુદરતી નીંદર ન આવતી હોય તો આધાશીશીનો દુખાવો થવાની પૂરી શક્યતાઓ છે. બીજું, માનસિક ચિંતા રહેવું રહેતું હોય, બેચેની જેવું રહેતું હોય તો એને લઈને પણ ઘણી વખત આધાશીશીની સમસ્યા થતી હોય છે. ઘણી વખત કબજિયાત હોય, ગેસ એસિડિટી જેવું રહેતું હોય, કાયમી રહેતું હોય તો એને લઈને પણ ઘણી વખત આધાશીશીનો પ્રોબ્લેમ થાય છે. અને ઘણા લાંબા સમય સુધી જો ડોકનો દુખાવો રહેતો હોય તો એને લઈને પણ ઘણી વખત આધાશીશીના પ્રશ્નો થતા હોય છે. આધાશીશીનો દુખાવો જે છે એ જેને થતો હોય એને ખબર હોય કે કઈ રીતનો દુખાવો થાય છે. એક જ સાઈડનો દુખાવો થાય અને જ્યાં સુધી દવા ન લે ત્યાં સુધી ગમે તેમ કરે પણ એ દુખાવો જાય નહીં, એટલો ભયંકર દુખાવો હોય છે અને કે ચેન ન પડે એટલો ખૂબ અસહ્ય દુખાવો આધાશીશીનો થાય છે. તો આ કારણો જે છે એ આધાશીશી થવાના કારણો છે. જો આમ એક જ કારણમાંથી તમને લાગુ પડતું હોય તો એમાં થોડો સુધારો કરી અને ફેરફાર તમે કરી શકો છો. તો હવે આપણે જોઈએ કે આધાશીશીને ઘરગથ્થુ પ્રયોગથી આપણે કઈ રીતે મટાડી શકીએ. તો સૌથી પહેલાં તો રોજ સવારે ઉઠીને નરણા કોટે એક ગ્લાસ નવશેકું ગરમ પાણી ફરજિયાત પીવાનું છે. ટાઈમ લિમિટ આપણે નહીં કહી શકીએ, કેમ કે દરેક વ્યક્તિ અલગ અલગ કન્ડિશન હોય છે, એટલા માટે સવારે ઉઠીને એક ગ્લાસ ગરમ પાણી પીવાનું. બીજું, ગરમ પાણી પી લીધા પછી થોડી વાર પછી પંદરથી વીસ મિનિટ પછી થોડુંક ગોળ ખાઈ લેવાનો છે. નાનો એક ટુકડો દેશી ગોળનો હોય એ દેશી ગોળનો ટુકડો ખાઈ લેવાનો છે. પછી એક ઘરગથ્થુ પ્રયોગ જે કરવાનો છે એ લીંબુડીના પાનનો રસ સૂંઘવાનો છે. એટલે કે લીંબુડી હોય એના કૂણા કૂણા પાન તોડી અને એનો રસ કાઢી લેવાનો છે પાનમાંથી. આ રસ લીંબુડીનો પાન જે છે એ એક નાની શીશીમાં ભરી અને પાસે રાખવાનો અને કલાકે બે કલાકે ત્રણ ત્રણ કલાકે જ્યારે ટાઈમ મળે ત્યારે આમ રસ જે છે એ ખાલી આમ સૂંઘવાનો છે. લીંબુડીનો રસ આપણે જે બોટલમાં નાખી શીશીમાં ભરેલો છે એ ખાલી નાક પાસે રાખી અને ખાલી સૂંઘવાનો છે. થોડાક દિવસ તમે આ પ્રયોગ કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. એ સિવાય જે મિત્રોને આધાશીશીની તકલીફ છે એના માટે ખૂબ જ સરસ મજાની એક આયુર્વેદિક દવા કે જેનું નામ છે શીર સુલાદી વજ્ર રસ. આ દવા જે છે એ દરેક આયુર્વેદિક મેડિકલ સ્ટોર ઉપર પણ આરામથી મળી જતી હોય છે. તેમ છતાં આ દવા જે છે એ કોઈ યોગ્ય આયુર્વેદાચાર્યની સલાહ પ્રમાણે જો લેવામાં આવે તો એનું રિઝલ્ટ પણ ખૂબ સારું મળતું હોય છે. વધુ માહિતી માટે અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી શકો છો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.